મુંદરાની_સરકારી_હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સ્વાસ્થ્ય શિબિરનું આયોજન. મુંદ્રાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે માંડવી મુંદ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની અધ્યક્ષતામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત વિશાળ સ્વાસ્થ્ય શિબિર યોજાઈ હતી. આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી મહાત્મા ગાંધીના જન્મદિવસ 2જી ઓક્ટોબર સુધી ચાલી રહેલા સેવા પખવાડિયાના ભાગરૂપે યોજાયો હતો. સેવા પખવાડિયા દરમિયાન લોકો સુધી સેવાભાવી કાર્યો પહોંચાડવા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મુંદ્રા શહેરમાં યોજાયેલી આ શિબિરમાં જરૂરિયાતમંદ પરિવારોને પોષણક્ષમ કીટો વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ મુંદ્રા તાલુકા પંચાયત દ્વારા સરકારી હોસ્પિટલને દાંતનો એક્સરે મશીન અર્પણ કરવામાં આવ્યો, જે ભવિષ્યમાં દંતચિકિત્સા સેવા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. આ પ્રસંગે જાયન્ટસ ગ્રુપના શ્રી ધર્મેન્દ્ર જેસર, જનસેવાના શ્રી રાજ સંઘવી, યસ ફાઉન્ડેશનના શ્રી સુલતાનભાઈ તુર્ક તથા અન્ય સંસ્થાઓના સેવાભાવી યોગદાનને માન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિત નગર અધ્યક્ષા રચનાબેન જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુંદ્રા તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદી સાહેબ, જિલ્લા શિક્ષણ સમિતિના વિરમભાઈ ગઢવી, તાલુકા આરોગ્ય વિભાગના હરિભાઈ જાટિયા, મુંદ્રા આરોગ્ય કેન્દ્રના અધ્યક્ષ ડોક્ટર મંથન ફફલ, અદાણી હોસ્પિટલના ડોક્ટર પ્રિયાંગ શુક્લા, અદાણી ફાઉન્ડેશનના મનહર ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, દિલીપભાઈ ગોર, ગૌરાંગ ત્રિવેદી, પ્રણવભાઈ જોશી, ભોજરાજભાઈ ગઢવી, હિરેન સાવલા, મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, જીતુભાઈ માલમ, પ્રકાશ પાટીદાર, કરણ મહેતા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, શૈલેષ માલી, હાજી સમીર થેબા, સંજય ઠક્કર, ધ્રુવરાજસિંહ ચુડાસમા, હરિભાઈ ગોહિલ, પ્રકાશ ઠક્કર, બીએડ કોલેજના પ્રિન્સિપલ કૈલાશ નાંઢા, ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, મોહિનીબેન ચુડાસમા તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ, પંચાયત પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ નોંધાઈ હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીની જન્મદિવસ સુધી 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સમગ્ર દેશની અંદર સેવા પખવાડિયાનું આયોજન થયું છે. આ 15 દિવસ દરમિયાન લોકોની વચ્ચે લોકોના સેવાના કાર્યો, વિવિધ કાર્યો થઈ રહ્યા છે. એ પૈકી આજે મુંદ્રા શહેરની અંદર મુંદ્રા સરકારી હોસ્પિટલ મધ્યે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનું આયોજનનો પ્રારંભ થયો છે. જો બહેન સ્વસ્થ હશે, દીકરી સ્વસ્થ હશે, માતા સ્વસ્થ હશે તો આખો પરિવાર સશક્ત બનશે. એનો અભિયાનનો પ્રારંભ અહીંયા થયો છે. જરૂરિયાતમંદ પરિવારોને અહીંથી પોષણક્ષમ કીટો આપવામાં આવી છે. એ બહેનોના જે કંઈ પણ નાના મોટા રોગો હોય તો એ રોગોના સંદર્ભના નિષ્ણાત ડૉક્ટરોની સમગ્ર ટીમ અહીંયા સૌને ચકાસશે અને આ જ સરકારી હોસ્પિટલની અંદર અહીંયા એમની સેવા શુશ્રુષા પણ થશે અને એમની દવાની વ્યવસ્થા પણ થશે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગરીબ લોકો માટે જે આયુષ્માન ભારત કાર્ડનું વ્યવસ્થા આયોજન કરી છે, આવી દુનિયામાં ક્યાંય નથી એવી વ્યવસ્થા આપીને ગરીબ લોકોની સેવા કરી રહ્યા છે. એ પૈકી આજે મુંદ્રા શહેરની અંદર આ હોસ્પિટલ મધ્યે આયોજન થયું છે, જેમાં આ હોસ્પિટલની અંદર તાલુકા પંચાયતના માધ્યમથી એક દાંત વિભાગને એક્સરેનું મશીન પણ આપવામાં આવ્યું છે કે જે આવનારા દિવસોમાં દંત ચિકિત્સક માટે ખૂબ ઉપયોગી થશે. અન્ય રીતે જે કંઈ પણ જે વ્યવસ્થાઓની જરૂરિયાત છે એ વ્યવસ્થાઓ માટે પણ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર એ આરોગ્યના સંદર્ભમાં જે ખૂટતી કડીઓ છે એ ખૂટતી કડીઓને પણ પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે.